નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તેમજ સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, પેન્શનરોના માસિક પેન્શનમાં આજરોજ તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજથી આટલો વધારો થશે. તો મિત્રો, હવે પેન્શનર્સ લેશે રાહતનો શ્વાસ. તો મિત્રો, કેટલો વધારો થશે અને શા માટે રાહતનો શ્વાસ લઈ લેશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો મોંઘવારી ભથ્થાના સમાચાર. તો કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે ખૂબ જ ખુશીના સમાચાર આવવાના છે. તો વધતી જતી મોંઘવારીના આ યુગમાં સરકાર પોતાના કર્મચારીઓની આર્થિક સ્થિતિને મજબૂત કરવા તૈયાર છે. તો મોંઘવારી ભથ્થામાં વધારાની ટૂંક સમયમાં જાહેરાત થઈ શકે છે. જે કર્મચારીઓ હાલમાં પંચાવન ટકા ડીએ મેળવી રહ્યા છે તેઓને ટૂંક સમયમાં અઠ્ઠાવન ટકા ડીએનો લાભ મળવાનો છે. તો આ વધારાથી કર્મચારીઓની માસિક આવક તો વધશે જ, પરંતુ તેમના સમગ્ર પરિવારની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. તો સરકારની આ પહેલ મોંઘવારી ભથ્થાનો સામનો કરી રહેલા કર્મચારીઓ માટે રાહત આપનારી સાબિત થશે મિત્રો. તો મિત્રો, કર્મચારીઓ તેમજ પેન્શનરોને હાલમાં પંચાવન ટકા ડીએ મળી રહ્યું છે, તે હવે ટૂંક સમયમાં જ અઠ્ઠાવન ટકા સુધી પહોંચી જશે અને આ વધારાથી કર્મચારીઓની માસિક આવક તો વધશે જ, પરંતુ તેમના સમગ્ર પરિવારની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થવાનો છે મિત્રો. તો સરકારની આ પહેલ મોંઘવારી ભથ્થાનો સામનો કરી રહેલા કર્મચારીઓ અને પેન્શનરો માટે રાહત આપનારી સાબિત થવાની છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સંભવિત વધારો માસિક લાભમાં પરિણમશે. તો સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર મોંઘવારી ભથ્થામાં લગભગ બેથી ત્રણ ટકાનો વધારો થવાની સંભાવના છે. જો આ વધારો ત્રણ ટકાના દરે થાય તો ડીએની ટકાવારી વર્તમાન પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ જશે. તો દરેક પગાર શ્રેણીના કર્મચારીઓને આ વધારાનો સીધો લાભ મળશે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર ચાલીસ હજાર રૂપિયા છે તો હાલમાં તેને બાવીસ હજાર રૂપિયાથી વધુ ડીએ મળી રહ્યો છે. તો જ્યારે નવો દર લાગુ થશે ત્યારે આ રકમ વધીને લગભગ ત્રેવીસ હજારને બસો રૂપિયા થઈ જશે. તો આનાથી તેમની દર મહિને આશરે રૂપિયા બારસોનો વધારો વધારાનો લાભ મળશે અને જો વાર્ષિક ધોરણે જોવામાં આવે તો તે ચૌદ હજારને ચારસો રૂપિયાની વધારાની આવકની સમકક્ષ હશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો સીપીઆઈ આઈડબલ્યુ ઇન્ડેક્સનું મહત્ત્વનું યોગદાન. તો મોંઘવારી ભથ્થાની ગણતરી All India Industrial Workers Price Index એટલે કે સીપીઆઈ આઈડબલ્યુને આધારે કરવામાં આવે છે અને તેમાં સુધારો કરવામાં આવે છે. તો નિષ્ણાંતોના મતે આ સૂચકાંક એપ્રિલ બે હજાર પચીસમાં એકસો ને તેતાલીસ પોઈન્ટ પાંચના સ્તરે પહોંચ્યો હતો, જે જાન્યુઆરી બે હજાર પચીસના એકસો ને તેતાલીસ પોઈન્ટ બે કરતાં વધુ છે. તો આ સતત વધારો સ્પષ્ટપણે દર્શાવે છે કે જીવન ખર્ચમાં વધારો થઈ રહ્યો છે. તો આ વધારાના આધારે સરકાર ડીએમાં સુધારો કરવાની તૈયારી પણ કરી રહી છે. તો સીપીઆઈ આઈડબલ્યુનો આ આંકડો માત્ર ફુગાવાની સ્થિતિ જ બતાવતો નથી, પરંતુ કર્મચારીઓને તેમની ખરીદ શક્તિ જાળવવા માટે કેટલી વધારાની રકમની જરૂર છે તે પણ જણાવે છે. તો આ એક વૈજ્ઞાનિક અને ન્યાયી પદ્ધતિ છે, જે સુનિશ્ચિત કરે છે કે મોંઘવારી ભથ્થું વાસ્તવિક આર્થિક સ્થિતિના પ્રમાણમાં આપવામાં આવે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરવામાં આવે તો વ્યાપક અસર માત્ર પગાર સુધી મર્યાદિત નથી. તો મોંઘવારી ભથ્થામાં વધારાની અસર માત્ર માસિક પગાર પૂરતી મર્યાદિત નથી. તો આ વધારાની પ્રોવિડન્ટ ફંડ, ગ્રેચ્યુઇટી, બોનસ અને કર્મચારીઓના અન્ય સેવા સંબંધિત લાભો પર પણ સકારાત્મક અસર પડે છે. તો જ્યારે ડીએ વધે છે ત્યારે કર્મચારીઓનો કુલ પગાર પણ વધે છે, જે તેમના પીએફમાં જમા રકમમાં પણ વધારો કરે છે. મતલબ કે નિવૃત્તિ સમયે તેમની વધુ રકમ મળશે. એ જ રીતે ગ્રેચ્યુઇટીની ગણતરી પણ કુલ પગારને આધારે કરવામાં આવે છે. તેથી ડીએમાં વધારો થવાથી ગ્રેચ્યુઇટીની રકમમાં પણ વધારો થશે. તો આ એક ચક્રીય અસર છે, જે વર્તમાન અને ભવિષ્યમાં કર્મચારીઓની નાણાકીય સુરક્ષાને મજબૂત બનાવે છે મિત્રો. તો ત્યારબાદ જોવામાં આવે તો મેના ડેટાની રાહ જોવાઈ રહી છે. જો કે તમામ સંકેતો મોંઘવારી ભથ્થામાં વધારા તરફ ઇશારો કરી રહ્યા છે. તો મે બે હજાર પચીસ માટે સીપીઆઈઆઈડબલ્યુ ડેટા બહાર આવ્યા પછી જ અંતિમ નિર્ણય લેવામાં આવશે. તો સરકાર સામાન્ય રીતે સમગ્ર ડેટાનું વિશ્લેષણ કર્યા પછી ડીએ રિવિઝન પર નિર્ણય લે છે. તો એકવાર આ ડેટા ઉપલબ્ધ થશે, સરકાર તરત જ સત્તાવાર જાહેરાત કરશે. પરંપરાગત રીતે કેન્દ્ર સરકાર વર્ષમાં બે વાર ડીએની સમીક્ષા કરે છે, તો પ્રથમ જાન્યુઆરીમાં અને બીજી જુલાઈમાં. તો આ વખતે સંભવિત વધારો જુલાઈ બે હજાર પચીસથી લાગુ થઈ શકે છે. તો નિષ્ણાંતોનું માનવું છે કે વર્તમાન આર્થિક સ્થિતિ અને ફુગાવાના દરને જોતા આ વધારો લગભગ નિશ્ચિત ગણી શકાય.
તો ત્યારબાદ જોઈએ તો પરિવારજનો માટે રાહતનો શ્વાસ. તો આ સમાચાર કેન્દ્રીય કર્મચારીઓના પરિવારો માટે એક મોટી રાહત છે. તો આજના સમયમાં જ્યારે રોજિંદા ઉપયોગની ચીજવસ્તુઓથી લઈને ઈંધણ સુધીની દરેક વસ્તુ મોંઘી થઈ રહી છે, ત્યારે પગાર વધારાથી પરિવારોના બજેટને સંતુલિત રાખવામાં મદદ મળે છે. તો બાળકોના શિક્ષણથી માંડીને ઘરના ખર્ચાઓ સુધી આ વધારાની આવક દરેક ક્ષેત્રમાં વધતા ખર્ચનો સામનો કરવામાં મદદરૂપ થશે. તો આ વધારો ખાસ કરીને મધ્યમ વર્ગના પરિવારો માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તેઓ તેમની જરૂરિયાતો અને ઈચ્છાઓને સંતુલિત કરવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. તો ડીએમાં માત્ર વધારો તેમની ખરીદ શક્તિમાં વધારો કરશે નહીં, પરંતુ તેમના જીવન ધોરણમાં પણ સુધારો કરશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો અગાઉના વધારાનો ઇતિહાસ. તો સરકારની ડીએ નીતિને સમજવા માટે અગાઉના વધારાને જોવું જરૂરી છે. તો માર્ચ બે હજાર પચીસમાં સરકારે ડીએમાં બે ટકાનો વધારો કર્યો હતો, તો તેને ત્રેપન ટકાથી વધારીને પંચાવન ટકા કર્યો હતો. તો આ એક સતત પ્રક્રિયા છે, જેમાં સીપીઆઈ આઈડબલ્યુના ડેટાને આધારે નિયમિત રિવિઝન કરવામાં આવે છે. તો છેલ્લા કેટલાક વર્ષોના રેકોર્ડ પર નજર કરીએ તો ડીએમાં ધીમી ધીમી વધારાની પેટર્ન સ્પષ્ટપણે જોવા મળે છે. તો આ દર્શાવે છે કે સરકાર તેમના કર્મચારીઓની આર્થિક સ્થિતિ પ્રત્યે સંવેદનશીલ છે અને ફુગાવાના પ્રમાણમાં તેમના ભથ્થામાં સુધારો કરતી રહે છે. તો આ પ્રકારની નીતિ કર્મચારીઓનો સરકાર પ્રત્યેનો વિશ્વાસ અકબંધ રાખે છે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આર્થિક સ્થિતિ પર સકારાત્મક અસર વિશે. તો મોંઘવારી ભથ્થામાં આ સંભવિત વધારો માત્ર વ્યક્તિગત આર્થિક સ્થિતિમાં સુધારો કરશે નહીં, પરંતુ મેક્રો ઇકોનોમિક પ્રવૃત્તિઓમાં પણ સકારાત્મક અસર કરશે. તો જ્યારે કર્મચારીઓની આવક વધે છે ત્યારે તેમની ખરીદ શક્તિ પણ વધે છે, જે બજારમાં માંગમાં વધારો કરે છે. તો આ ચક્રીય અસર અર્થતંત્રના અન્ય ક્ષેત્રોને પણ લાભ આપે છે. તો છૂટક વેપારથી લઈને સર્વિસ સેક્ટર સુધીની તમામ પ્રવૃત્તિઓમાં વધારો થવાની શક્યતા છે. આ ઉપરાંત કર્મચારીઓનું મનોબળ પણ વધે છે, જે તેમની કાર્યક્ષમતા અને ઉત્પાદકતામાં સુધારો કરે છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં આ સંભવિત વધારો આવકારદાયક પગલું છે. જોકે અંતિમ જાહેરાતની રાહ જોવાઈ રહી છે, પરંતુ તમામ સંકેતો સકારાત્મક દિશામાં છે. તો આ વધારાથી કર્મચારીઓની વર્તમાન આર્થિક સ્થિતિમાં સુધારો થશે એટલું જ નહીં, પરંતુ તેમના ભાવિ સુરક્ષા પણ મજબૂત કરશે. તો સરકારની આ પહેલ દર્શાવે છે કે તેના કર્મચારીઓના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે.
અને મોંઘવારીના પડકારનો સામનો કરવા માટે સમયસર પગલાં લઈ રહી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ભાવેશ મકવાણા ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.